તો સૌથી પહેલા આપણા ગુજરાતના લોકપ્રિય નેતા સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને હું શ્રદ્ધાંજલિ છું છું મારી સંવેદનાઓ વ્યક્ત કરું કારણ કે એ સમય દુર્ઘટના બની ત્યારે ભરપૂર પ્રચારનો વ્યસ્ત સમય હતો એટલે હું ત્યારે આવી શક્યો નહોતો કે એ દુઃખમાં ભાગ લઈ નતો શકતો આજે હું મારી સંવેદના વ્યક્ત કરું છું દોસ્તો વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય વિધાનસભા જે છે એ ક્રાંતિની ભૂમિ છે

ભાજપની આખી સરકાર ભાજપ આખી પાર્ટી પૈસા પોલીસ તંત્ર દારૂ ગુટલેગર તમામ તાકાત નો વિજય કરવાનું કામ વિસાવદર વેસાણ ની મહાન જનતા એ કર્યું છે એ બદલ હું વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકના સૌ મતદારોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું આ વિસાવદર ની ત્રણ જે મહત્વના સંદેશ ગુજરાતની જનતાને મળ્યા છે એ સંદેશ વ્યક્તિ વ્યક્તિ સુધી પહોંચે ઘર ઘર સુધી પહોંચે તેના માટે વિજય સંદેશ યાત્રાનું આયોજન કર્યું છે વિસાવદરની જનતાએ ગુજરાતને ત્રણ સંદેશ આપ્યા છે જેમાંથી પહેલો સંદેશ કે ભાજપ છે એ હારવાને લાયક પાર્ટી છે ભાજપને હરાવવી જોઈએ ભાજપને ક્યારેય જીતવા દેવી જોઈએ નહીં કારણ કે એક માત્ર ખેડૂત વિરોધી નહીં ગુજરાતના જન જન વિરોધી ભાજપ પાર્ટી છે પહેલો સંદેશ કે ગુજરાતમાંથી ભાજપને હરાવવી જ જોઈએ બીજો સંદેશ કે ભાજપને હરાવી શકાય છે હોવા છતાંય પૈસા મંત્રી તંત્રી જંત્રી બધું જ લાગેલું હોવા છતાંય વિસાવદર ની જનતા એ સાબિત કરી દીધું કે જો જનતા ધારે જનતા નક્કી કરી લે મુઠી બાંધી લે તો ભાજપ ને હરાવી શકાય એમ છે અને જનતાને વિસાવદરના લોકોએ ત્રીજો સંદેશ ગુજરાતને આપ્યો છે કે બોલતા શીખો તમારા આત્માને જગાડો વિસાવદરની જનતાએ ભાજપના જેટલા નેતા પ્રચારમાં આવ્યા બધાને પ્રશ્નો પૂછ્યા સવાલ પૂછ્યા જવાબદારી યાદ કરાવડાવી કે તમે માત્ર ચૂંટણી આવો છો કામ હોય જરૂર હોય ત્યારે ક્યાં આવો છો તમારી શું ફરજ છે મંત્રી છો તો શું કરો છો ધારાસભ્ય શું કરો છો વિસાવદરની જનતાએ ગુજરાતને સંદેશ આપ્યો છે કે બોલતા શીખો અવાજ ઉઠાવતા શીખો તમારા આત્માને જગાડો ડરો નહીં અમારા માનની માનની નેતા ગઢવી રાજુભાઈ કરપડા અમારા માનની મનોજભાઈ સોરઠિયા અજીતભાઈ લોખીલ દિનેશભાઈ જોશી આ બધા જ અમારા નેતાઓની હાજરીમાં અમે આજે આ વિજય સંદેશ યાત્રાનું આયોજન કર્યું છે